તો આ આપણો ડ્રેસ છે, આના ઉપર આ પેજ બનાવેલો છે, આના ઉપર હજી આપણે બુટી બનાવવાની છે. તો જો આ એક દોરી લીધી છે અને આ બીજી દોરું છું. આવી બુટી હજી આના ઉપર આપણે થોડીક 3-4 બનાવી નાખીએ. અહીંયાથી આવી રીતના દોરી લેવાની છે. કેવી લાગશે કમેન્ટ કરજો બધા. વિડીયોને લાઈક કરી દેજો, શેર કરી દેજો. અહીંયાથી આપણે ત્રીજી દોરીએ છીએ આવી રીતે. અહીંયા ગોળ રાઉન્ડ કરી દેવાનું છે અને ગોળ રાઉન્ડની ફરતે આવી 3 પાન બનાવી લેવાના છે. પેલું પાન અહીંયાથી લેશું આવી રીતના, એમ લીટો કરી અને આવી રીતના અહીંયાથી આખું આવી રીતના બનાવી લેશું. હવે અહીંયાથી બીજું પાન આવી રીતના બુટી પહેલાં દોરી લેવાની, પછી આમાં આપણે ભરતકામ કરવાનું છે. જો ત્રણેય જો આપણે ડિઝાઇન તો દોરાઈ ગઈ છે અને આપણે દોરો જો પરોવી લીધો છે, 5 નંબરની સોય લઈ લીધી છે અને 6 ત્રાગડાવાળો દોરો પરોવી લીધો છે. પહેલાં આપણે આમાં દોરી કાઢવાની છે અને આમાં આપણે પોલો ટાંકો કરવાનો છે, પોલા ટાંકાની ડિઝાઇન કરવાની છે. જો અહીંયાથી શરૂઆત કરી દઈશું. સોય કાઢી લીધી છે અને ભરવાનું શરૂ કરી દઈશું. આપણે સાંકળી દોરી કાઢવાની છે, તો આવી રીતના અહીંયાથી જો અહીંયા સોય નાખી અને નીચે ખેંચી લેવાનો છે અને અહીંયા આવી રીતે કાઢવાની છે સોય. દોરાની વચ્ચે સોય કાઢવાની છે એટલે એકદમ સરખી આંટી પડી જાય. હવે પાછી આ સાંકળીની અંદર સોય નાખવાની છે અને નીચે ખેંચી લેવાની છે. આખો વિડીયો જોવાનો, આખો વિડીયો જોશો તો જ તમને સમજાશે કે આમાં કેવી રીતના વર્ક કર્યું છે. જે આપણે બુટ્ટી એક અલગ રીતે કરવાની છે, નવી ડિઝાઇન છે, ધ્યાનથી જોવાનું. દયાબેનનું ભરતકામ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જલ્દીથી કરી લેજો. આવી નવી નવી ડિઝાઇન બુટ્ટીની છે, ફૂલની છે, અલગ અલગ કાચની નવી નવી ડિઝાઇનો છે, બાવળિયાની નવી નવી ડિઝાઇનો છે. હજી તો આપણે કૃષ્ણ ભગવાનના વાઘા બનાવવાના છે, એ ડિઝાઇનનો વિડીયો પણ ચેનલમાં આવી જશે. વિડીયોને લાઈક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. જો અહીંયા આપણે સાંકળી પૂરી થઈ ગઈ છે, અહીંયા આપણે સોય નીચે નાખી દઈશું અને દોરો ખેંચી લેશું. હવે અહીંયા કાઢવાની છે સોય. અહીંયા સોય કાઢી અને આપણે ઉપર ખેંચી લીધી. હવે આવી રીતના અહીંયાથી પોલો ટાંકો કરવાનો છે. અહીંયાથી પાછી સોય નાખવાની છે અને એટલે કાઢવાની છે. અહીંયા સોય કાઢી અને ખેંચી લીધો. આવી રીતે અહીંયા નીચે નાખી દેવાની છે.
આ કુર્તી છે, કુર્તીમાં પેજ તો છે જ તે, પેજની ઉપર ડિઝાઇન કરવાની છે હજી થોડીક, એટલે આપણી કુર્તી હજી આના કરતાં પણ વધારે સારી લાગે. હવે મેન્સના કુર્તામાં, શર્ટમાં ડિઝાઇન કરેલા વિડીયો પણ ચેનલમાં છે જ તે. આવી રીતે ખેંચી લીધો દોરો અને અહીંયાથી આવી રીતના સોય નાખવાની છે નીચે અને અહીંયા કાઢવાની છે, એટલે દોરો ખેંચી લેવાનો છે આવી રીતે. જો ઓલી બાજુ થઈ એવી જ રીતના આ બાજુ પણ ડિઝાઇન થઈ ગઈ છે અને દોરો નીચે ખેંચી લેવાનો છે. એવી જ રીતના આપણે આ બાજુની ડાળ પણ કરવાની છે, પણ એ આપણે પહેલાં ફૂલ કરી લઈએ. જો આપણે ફૂલનો દોરો પણ અલગથી લેવાનો છે, એના માટે પણ આપણે જો ચીરેલી ઊનનો દોરો ગુલાબી કલરનો પરોવી લીધો છે આપણે 5 નંબરની સોયમાં. હવે આપણે ફૂલ કરવાનું છે. પહેલાં આપણે અહીંયા નીચે ટાંકો લેવાનો છે એક, અહીંયાથી આવી રીતના સોય કાઢી અને દોરો ખેંચી લેવાનો છે અને અહીંયા નાનો ટાંકો લઈ લેવાનો છે નીચે. દોરો ખેંચી લીધો, પેલો ટાંકો થઈ ગયો. હવે એવો ઉપર ટાંકો લેવાનો છે અહીંયા આવી રીતે સોય કાઢી અને દોરો ખેંચી લેવાનો છે અહીંયા સુધી. આવી રીતના ટાંકો ઉપર લઈ લીધો અને હવે આમાં આપણે ડિઝાઇન કરવાની છે. અહીંયાથી સોય, જો અહીંયા આપણે સોય કાઢી નાખી છે ઉપર, અહીંયા પાનના ખૂણા ઉપર, અને આવી રીતે અહીંયા નીચેથી સોય નાખવાની છે બંને ટાંકાની અંદર આવી રીતે, અને દોરો ખેંચી લેવાનો છે. દોરો ખેંચી લીધો આવી રીતના બાજુમાંથી. હવે પાછો અહીંયાથી નાખવાનો છે, થોડો ઢીલો ઢીલો દોરો રાખવાનો એટલે પાન આપણું સરખું થાય. અહીંયાથી પાછી સોય નાખવાની છે અને બંને દોરાની અંદર આવી રીતે સોય ખેંચી લેવાની છે. જો અહીંયા આપણે ઉપર આંટી પડતી જશે, અહીંયા આખા ફૂલમાં આંટી પડતી જશે પાનમાં ઉપર. એ રીતને બંને ટાંકાની અંદર સોય નાખી દોરાની વચ્ચે સોય કાઢવાની છે. જો આવી રીતે દોરાની વચ્ચે સોય કાઢવાની એટલે એકદમ સરસ આંટી પડતી જશે. જો આપણો આખો ગોળ રાઉન્ડ દોરો છે એની અંદર અહીંયાથી સોય ખેંચવાની છે. રાઉન્ડની અંદર સોય નાખી અને દોરો ખેંચી લીધો. જો અહીંયાથી આવી રીતના ઢીલું ઢીલું રાખવાનું એટલે પાન એકદમ સરસ થાય. અહીંયાથી સોય નાખી અને દોરો ખેંચી લેવાનો છે.
દોરો ક્યાંય ભરાય આમ તેમ થાય તો હાથની મદદથી કાઢી લેવાનો છે. સોય પકડી લીધી, આ દોરાને આવી રીતના રાખવાનો છે. જો આપણું ફૂલ, પાન અને આપણી બુટી એકદમ સરસ થવી જોઈએ એવી રીતના કરવાનું છે. જો કેવું સરસ લાગે છે, આખું પાન આપણું ભરાઈ ગયું છે. હવે અહીંયા આપણે કોર્નર પર સોય કાઢી નાખવાની છે નીચે. જો કેવું સરસ આપણું પાન થઈ ગયું છે, એકદમ ભરાવદાર, અને આપણી આ આખી કિનારી પણ સરસ થઈ છે. જો 1, 2, 3 અને 4, ચારેય આપણા આખા એકદમ સરસ ચાકડી થઈ ગઈ છે. હવે આપણે બીજા પાનમાં પણ એવી રીતના ટાંકા લઈ લેવાના છે. અહીંયાથી સોય નાખી અને દોરો ખેંચી લીધો, પાછું અહીંયા આવવા દેવાનું છે. વિડીયોને લાઇક કરી દેવાનો, શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તમારા ફ્રેન્ડ સર્કલમાં, ફેમિલી ગ્રુપમાં બધાને શેર કરી દેજો, જેથી કરીને આવી નવી નવી ડિઝાઇનો ચેનલમાં આવતી રહેશે અને વિડીયો બધા સુધી પહોંચાડતા રહેજો. બધા વધુમાં વધુ શેર કરજો. આખો વિડીયો જોવાનો એટલા માટે કહું કે જો તમારે આ પાનમાં જરાક પણ ભૂલ આવી હોય તો તમે બીજું પાન જોવો અને એમાંથી તમને ખબર પડે કે મારે ક્યાં ભૂલ આવે છે. જો અહીંયાથી આપણે આવી રીતના દોરો ખેંચવાનો છે, અહીં ઉપર ખૂણા ઉપર બંને ટાંકા લેવાઈ જાય એટલે ખૂણા ઉપર અહીંયા સોય કાઢવાની છે અને આવી રીતના નીચેથી ટાંકો લઈ અને સોય કાઢવાની છે. આપણે બંને ટાંકા લીધા છે એની અંદરથી જો આવી રીતના બાજુમાં જ રાખવાનું છે, એટલે આપણું પાન આજે આકાર આખો ગોળ આખો પાનનો સરખો થાય. આની અંદર આપણે હજી એક ડિઝાઇન કરવાની છે, એ હું છેલ્લે બતાવીશ. ધ્યાનથી જોવાનું અને આખો વિડીયો જોવાનો. આખો વિડીયો જોશો તો જ તમને સમજાશે કે કેવી રીતના આપણે આ બુટ્ટી બનાવી છે. આવી બુટ્ટી તમે પ્લેન ડ્રેસ હોય તમારો એમાં છૂટી છૂટી બનાવી શકો, ટી શર્ટમાં પણ બનાવી શકો, બ્લાઉઝમાં કરી શકો, અલગ અલગ બધામાં તમે આ ડિઝાઇન કરી શકો. એકદમ સરસ આ બુટ્ટી લાગશે. એકદમ સિમ્પલ ડિઝાઇન છે પણ લાગે જોરદાર ડ્રેસમાં. જો અહીંયાથી આવી રીતના સોય નાખી અને ખેંચી લેવાની છે. આવું ઝીણું ઝીણું વર્ક કામ એકદમ વર્ક એકદમ સરસ લાગે અને આવું ઝીણું ઝીણું વર્ક તમે શીખી જાઓ તો તમે તમારા ડ્રેસમાં, બ્લાઉઝમાં, ટી શર્ટમાં, કેપમાં બધામાં તમે આવા અલગ અલગ બુટી કરી શકો. હવે જો આપણે અહીંયાથી છેલ્લો ટાંકો છે, આ આવી રીતના સોય ખેંચી લેવાની છે. જો કેવી સરસ આપણું પાન તૈયાર થઈ ગયું છે. આવા અલગ અલગ પાનના વિડીયો પણ ચેનલમાં છે. ખજૂરી પાન છે, અલગ અલગ બે કલરમાં કરેલા છે. બધા વિડીયો નવી નવી ડિઝાઇનના વિડીયો ચેનલમાં આવી જશે અને છે એ તમે બધા શીખો. જો અહીંયાથી બધા બહેનોની કમેન્ટ આવે છે કે અમને તમે શીખવાડો છે બહુ ગમે છે અને તમે એકદમ સરળ રીતે શીખવાડો છો, અમને આવડી પણ જાય છે. તો તમે બધા પણ વધુમાં વધુ શેર કરજો અને કમેન્ટ કરો તમને કેવું લાગે છે.
અહીંયાથી ટાંકો લીધો, નીચે એક લીધો, અહીંયા એક લેવાનો છે, અહીંયા સુધી આવી રીતના અહીંયા નાખી દેવાનું છે. અને હવે અહીંયા સોય કાઢવાની છે કોર્નર ઉપર, આ ખૂણે સોય કાઢી નાખવાની અને દોરો ખેંચી લેવાનો છે. આવી રીતના હવે અહીંયાથી આવવા દેવાનો છે. આખો આ દોરો છે એને ગોળ કરી લેવાનો અને એમાં સોય કાઢી લેવાની છે. જો આમ ક્યાંક ફસાઈ જાય દોરો તો સોયની મદદથી કાઢવાનો, ખેંચવાનો નહીં. ખેંચો તો આપણે આગળના ટાંકા છે એ ખેંચાઈ જાય, સરખા ના રહે અને આપણું કાપડ સંકોડાઈ જાય. આવી બધી માહિતી હું વચ્ચે વચ્ચે આપતી હોઉં એટલા માટે જ કહું કે આખો વિડીયો જોવાનો. શરૂઆતથી તમે આખો વિડીયો જોવો તો તમને સમજાય કે આમાં કેવી રીતના વર્ક કર્યું છે. જો આ પાન કેવી રીતના બનશે એ તમે જરાક એવો વિડીયો જોઈને એમ કહો કે બસ આવી જ રીતના કરવાના છે, આખું આવડી ગયું. અને વચ્ચે વચ્ચે હું બધી સ્ટ્રીપ આપતી હોઉં, માહિતી આપતી હોઉં, એનું તમારે ખાસ ધ્યાન રાખવાનું અને ખાસ જોવાનું. આવી રીતના જો આ પાન પણ ઓલા પાન જેવું સરસ થઈ જશે. અહીંયાથી સોય નાખી અને આવી રીતના લેવાનો છે. જો અહીંયા સોય નાખવાની છે, બંને ટાંકાની અંદર સોય આવી જવી જોઈએ અને પછી ખેંચવાની છે. આવી રીતે હળવેકથી ખેંચો તો એકદમ સરસ પાન આપણું તૈયાર થશે. અને જોરથી તમે ઝોંટો મારી દો હાથથી તો તમારું પાન આખું સંકોડાઈ જાય અને કાપડ તમારું ભેગું થઈ જશે. આવી રીતના સરખું નહીં રહે. જો આવી રીતના દોરો પણ સરખો કરતો જવાનો છે અને પછી આપણે સોય ખેંચવાની છે. આવી રીતે હળવે હળવેથી ખેંચો, ધીરે ધીરેથી, તો પાન સરખું રહે. હવે અહીંયા આપણે કોર્નર પર સોય નીચે નાખી દેવાની છે આવી રીતે. જો કેવું સરસ આપણા ત્રણેય પાન થઈ ગયા છે, સાંકળી અને પોલો ટાંકો. આવી જ રીતે આપણે આ બંને બુટ્ટી કરી લેવાની છે. જો આપણે બુટ્ટી બધી તૈયાર થઈ ગઈ છે, આપણી બધી બુટ્ટી તૈયાર થઈ ગઈ છે અને આમાં વચ્ચે એક એક આપણે સંતારી ટાંકી દેવાની છે. આવડી આ જો અહીંયાથી આપણે આ એક એક સતારી ટાંકી દેવાની છે, બધામાં એક એક મૂકી દેવાની છે અહીંયા આવી રીતે. હવે આપણે ટાંકી લેવાની છે એને. તો અહીંયા નીચેથી સોય કાઢવાની છે અને સંતારીની અંદર લઈ લેવાની છે આવી રીતે. આવી રીતે સતારીની અંદર સોય નાખી અને બે ટાંકા લઈ લેવાના છે. એક અહીંયાથી નાખી સોય અને નીચે ખેંચી લેવાનો છે દોરો. હવે એક એની સામે ટાંકો લેવાનો છે. અહીંયાથી સોય નાખીશ અને કાઢી લેવાનો છે, અંદર ખેંચી લીધો અને આવી રીતના પાછો સતારીની અંદર આપણે સોય નાખી દીધી અને દોરો ખેંચી લીધો. જો આવી જ રીતે બંને બુટ્ટીમાં ટાંકી લેવાની છે. જો આપણે આ સંતારીની અંદર સોય કાઢી નાખી છે અને આવી રીતના એને પણ ટાંકી લેવાની છે. જો અહીંયા નીચે સોય નાખી અને દોરો ખેંચી લેવાનો છે આવી રીતે, અને પાછો આપણે એની બાજુમાં સોય કાઢવાની છે અહીંયા સોય કાઢી દોરો ખેંચી લીધો અને સંતારીની અંદર પાછું આપણે નાખી દેવાનું છે, એટલે સંતારીનો આપણે એકદમ કડક થઈ જાય. બે ટાંકા લઈ લઈએ એટલે સંતારી બેસી જાય આવી રીતે. જો આવી રીતના સંતારીમાં સોય કાઢી અને આવી રીતના ખેંચી લેવાનો છે દોરો, અને પાછું અહીંયા દોરો કાઢવાનો, સોય કાઢી અને આવી રીતના ખેંચી અને સંતારીની અંદર પાછી આવી રીતના સોય નાખી દેવાની છે અને દોરો ખેંચી લેવાનો છે, એટલે આપણી સંતારી એકદમ સરસ બેસી જાય. જો આપણું આખી ત્રણેય બુટ્ટી તૈયાર થઈ ગઈ છે. જો કેવી સરસ લાગે છે.
જો ત્રણેય બુટ્ટી તૈયાર થઈ ગઈ છે, કેવો સરસ કલર લાગે છે, પેરોટ અને પિંક ને વચ્ચે ટાંકી દીધી છે સંતારી. વિડીયોને લાઈક કરી દેજો, શેર કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. Thank you.